અને આજે જે આજ્ઞા આપણે શીખવાના છે, આપણે બધાને ખબર છે, અ, સાતમી આજ્ઞા, સેવન્થ. શરૂઆતની ચાર આજ્ઞા ઈશ્વર માટે છે, પાછળની છ આજ્ઞા ઈશ્વરે માણસોને માટે આપી છે. ગઈકાલે આપણે જોયું હતું ખૂન ના કર, વેરી ઇમ્પોર્ટન્ટ. આજે જે આજ્ઞા છે, તું વ્યભિચાર ના કર. હવે જ્યારે આ પ્રશ્ન આવે ત્યારે એ ઘણી બધી બાબતો એમાં આવી શકે છે, પણ બાઇબલ આપણને શું કહે છે? નિર્ગમનનું પુસ્તક અ, સ- અ, વીસમો અધ્યાય ચૌદમી કલમમાં આના વિશે લખેલું છે. સાતમી આજ્ઞામાં કઈ બાબત આપણને જરૂરી શીખવા મળે છે? તો તમે જુઓ તો કહે છે, પહેલો કોરંથી છ ને અઢાર કહે છે, બાઇબલ એવું કહે છે કે તમે વ્યભિચારથી નાસી જાઓ. વારે ઘડીએ બાઇબલ આપણને એક જ બાબત કહે છે. બીજો તિમોથી બે અને ચોવીસ કહે છે, વળી જુવાનીના વિષયોથી નાસી જા. એટલે એક એવી જગ્યા છે ત્યાં માણસે ઊભું રહેવાનું નથી, એ જગ્યા ઉપર એણે રહેવાનું નથી. હવે મારથી પાંચ અને અઠ્યાવીસ કહે છે, જો હું તને કહું છું કે સ્ત્રી ઉપર જે કોઈ ખોટી નજર કરે છે, હે ને, એ પણ બાબત અહીંયા લેવામાં આવી છે કે જો ખોટી નજર કરે છે તો પણ એ જોખમી છે અને મનમાં તેની સાથે વ્યભિચાર કરે છે. એટલે બે જગ્યાની વાત લખે છે, એક તો ફિઝિકલ, શારીરિક વ્યભિચાર અને માનસિક, અ, શારીરિક અને અ, અને માનસિક વ્યભિચાર. માનસિક વ્યભિચારમાં દરેક માણસ ગિલ્ટી છે, દરેક માણસ સપડાયેલો છે, કારણ કે એ ક્યાંક ને ક્યાંક એ ફસાયેલો છે. અને શારીરિક વ્યભિચાર એના પણ કેટલાક પરિણામો આપણને જોવા મળે છે. હવે સાતમી આજ્ઞામાં ઈશ્વર કઈ બાબત કરવાની ના પાડે છે? તો સૌથી પહેલાં કહે છે અશુદ્ધ વિચારો. હંમેશા યાદ રાખો, પાપ એ ત્વરિત થતું નથી. જ્યારે આદમ અને હવાએ પાપ કર્યું ત્યારે તરિત ત્વરિત થયું નહીં, પણ એણે પહેલાં તો વિચાર્યું કે ભાઈ, મારે આ ફળ ખાવું છે. એટલે સૌથી પહેલાં પાપ એ મનથી, એટલે કે માનસિક રીતે થાય છે. કોઈ પણ પાપ એ ક્યારેય એક્શનમાં આવતું નથી, એની પહેલાં એ વિચારમાં આવે છે. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત અહીંયા આગળ માણસોને મનમાં પાપ કરવાની જે બાબત છે એની પર વધારે ભાર મૂકે છે. જ્યારે માણસ મનથી વધારે પાપ કરશે, એટલે કે માનસિક રીતે જો આમાં ને આમાં રહેશે, તો એ ચોક્કસ આવનાર દિવસમાં એ એક્શનમાં પણ એ લાવશે. એટલે સૌથી કહે છે અશુદ્ધ વિચારો. બીજી બાબત કહે છે અશુદ્ધ શબ્દો અને ત્રીજી બાબત કહે છે અશુદ્ધ એક્શન, એટલે કે કૃત્યો. આ ત્રણ બાબત દ્વારા માણસ વ્યભિચાર કરી શકે છે. આ ત્રણે ત્રણ અંગો દ્વારા માણસ વ્યભિચાર કરી શકે છે. હવે જો આજનો જ સમય જુઓ તમે તો અશુદ્ધ વિચારો, એનો મતલબ કે આજે તો આપણે એવા સમયમાં જીવી રહ્યા છે, સોશિયલ મીડિયાના સમયમાં, જેમાં રીલ્સ છે, પછી મૂવીઝ છે, સિરિયલ્સ છે અને ઘણી બધી બાબતો એવી છે જેના કારણે માણસો સતત એંગેજ છે.
આપણે જ્યારે મોબાઈલ લઈએ છીએ, ટીવી જોઈએ છે કે આ બધી બાબતો જોઈએ છે, ત્યારે તમને એમાં લલચાવા માટે આવી કેટલીક બાબતો ઓટોમેટિક જ મૂકવામાં આવી છે. જો આપણે એમાં ને એમાં જ રચ્યા પચ્યા રહીશું, આપણે એમાં જ એમાં જ ભરેલા રહીશું, તો કહે છે કે એ આપણા હૃદયની સાથે, આપણા મનની સાથે, આપણા જીવની સાથે વણાઈ જશે અને આપણને વધારે ગમશે. આત્મિક બાબતો માણસો વધારે સ્કીપ કરે છે, પણ આ બાબતો એ વધારે માણસોને ગમતી હોય છે. અને એટલે સૌથી પહેલાં આપણે જ્યારે વ્યભિચારની વાત આવે ત્યારે એને માનસિકતા ઉપર, આપણા મન ઉપર કંટ્રોલ રાખવો જોઈએ. આપણે કઈ બાબતો સૌથી વધારે જોઈએ છે, કઈ બાબતો સૌથી વધારે એને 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 ગમ ગમવા લાગે છે, આપણને શું વધારે જોઈએ છે, અને એ બાબત ઉપર આપણે ભાર મૂકીએ છીએ. જો માણસ વ્યભિચારમાં જ, એટલે કે માનસિક રીતે આ જ બાબતો તરફ વધારે નજર રાખશે તો શું થશે? તો કહે છે કે એનું હૃદય એ સ્પોઇલ થશે. અને એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે શું કહ્યું? જે કોઈ માણસ સ્ત્રી ઉપર ખોટી નજર કરે છે, નજર કરવાની વાત નથી, પણ ખોટી નજર કરે છે. જ્યારે તમે રોડ ઉપર જાઓ, બજારમાં જાઓ, કોઈ જગ્યાએ હરો ફરો છો, ત્યારે તમારી નજરો કેવી છે, તમે કેવી રીતે લોકોને જુઓ છો, કેવી રીતે સ્ત્રીને જુઓ છો, ઇવન તમે મોબાઈલમાં કે ટીવીમાં કે આ બધી બાબતમાં સૌથી વધારે શું જુઓ છો? અને એટલે એ કહે છે કે ખોટી નજરથી જ્યારે જુએ છે ત્યારે મનમાં તેની સાથે વ્યભિચાર કરે છે. અને એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત શું કહે છે? જો તારી જમણી આંખ તને ઠોકર ખવડાવે, આંખ, વ્યભિચાર શેના દ્વારા થાય છે? તો કે આંખ દ્વારા, મનમાં થાય છે, પણ એની શરૂઆત કહે છે આંખ દ્વારા થાય છે. અને કે જો તારી જમણી આંખ તને ઠોકર ખવડાવે તો એને ફેંકી દે. હવે આપણે અત્યારે હાલમાં આના વિશે બહુ વધારે વિચારતા નથી કે હું આ વ્યભિચાર કરું છું ને મારે આંખ કેમ કાઢી નાખવાની, પણ બાઇબલ કહે છે જો આ જ પ્રમાણે વ્યભિચારમાં તમે જીવ્યા જ કરશો, જીવ્યા જ કરશો, જીવ્યા જ કરશો, તો કહે છે એક દિવસ તમારું આખું શરીર નર્કમાં નંખાશે, આખું શરીર એ નર્કમાં જશે જ. એના કરતાં આંખ એ જાય, દૂર થાય વધારે સારું છે. મિત્રો, જે સમજવાની વાત આ છે કે ઈશ્વરે વ્યભિચારને, માનસિક વ્યભિચારને બહુ જ ગંભીર રીતે લીધું છે. આપણે એને બહુ લાઇટલી લઈએ છીએ. આપણે તો ફિઝિકલ વ્યભિચારને વધારે મહત્ત્વ આપી રહ્યા છે, પણ જ્યારે માનસિક વ્યભિચાર છે, જે મન દ્વારા હંમેશા થાય છે, જોવા દ્વારા, વિચારો દ્વારા જે થતું હોય છે, એના કર એનાથી આપણું આખું શરીર સ્પોઇલ થઈ રહ્યું છે, અશુદ્ધ થઈ રહ્યું છે. અને પછી અશુદ્ધ વિચારો એ આપણા અશુદ્ધ શબ્દોમાં આવે છે. આપણે વાતચીત કરીએ છીએ જ્યારે મિત્રો ભેગા થઈએ છીએ ત્યારે કેવા પ્રકાર પ્રકારના અપશબ્દો બોલીએ છીએ, કેવી રીતે આપણે છેડછાણી કરીએ છીએ, કેવી ભાષા લાવીએ છીએ.
અને પછી પછી ધીરે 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 એ એક્શનમાં આવે છે. અને એટલા માટે પ્રભુ કહે છે કે તું તારી આંખ કાઢી નાખ. એનો મતલબ એવું કહેવા માગે છે, તારી આંખ નહીં હોય તો ચાલશે, પણ તું વ્યભિચાર ના કરીશ, કારણ કે એના પરિણામો બહુ જ ખોટા આવે છે. આગળ એમ કહે છે, આગળ એવું કહે છે કે જ્યારે માણસ વ્યભિચાર કરે છે ત્યારે એનું આખું શરીર એ સ્પોઇલ થાય છે, એનું બગડી જાય છે. એટલે કે ઈશ્વરે આપણને જ્યારે બનાવ્યા ત્યારે આપણી પાસે પવિત્રતાની અપેક્ષા રાખી છે. ઈશ્વર પોતે પવિત્ર છે અને આપણે પણ પવિત્ર બનીએ એવી અપેક્ષા રાખવામાં આવે છે. પણ વ્યભિચાર એક એવી બાબત છે જેના કારણે કે છે ઈશ્વર આપણી સાથે સંબંધ રાખતા નથી, કારણ કે આપણું શરીર એ હવે અશુદ્ધ થયું છે. હવે વ્યભિચાર કરનાર વ્યક્તિનું ચરિત્ર કેવું હોય તો કે છે નીતિવચન સાત અને સાતમાં લખ્યું છે એ અક્કલહીન છે. ઘણીવાર આપણને બહુ સ્માર્ટ કપડાં પહેરીને જતા હોય, સરસ દેખાવતા હોય, આ બધું આપણે કરતા હોઈએ અને આપણને એવું લાગે કે આપણે કોઈકને એટ્રેક્ટ કરીએ, કોઈક આપણી તરફ આકર્ષાય, આપણી સામે જુએ. પણ આ બધાની અંદર આપણે એવું માનીએ છીએ કે કોઈક કોઈકને આપણે ખુશ કરી નાખીએ છીએ અથવા તો ત્યાં આગળ આપણે એક વ્યભિચારી વલણ અપનાવીએ છીએ. પણ બાઇબલ એને કહે છે આ પ્રકારનું વલણ જ્યારે કરીએ છીએ ત્યારે અક્કલહીન છે, હે ને? નીતિવચન સાત અને સાત. મેં એક ભોળા યુવાનને જોયો, અને એક એવો યુવાન જે ભોળો હતો, એને એમ કે આ બધું કરવાથી એને બહુ મજા આવશે, સારું લાગશે, સ્ટન્ટ કરવાથી, આ કરવાથી, તે કરવાથી એને એમ કે આ બહુ સારું છે. પણ કહે છે ધીરે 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 નાશ તરફ જશે, એનું પરિણામ એને બહુ ગંદુ ભોગવવું પડશે, બહુ ખરાબ ભોગવવું પડશે. નીતિવચન સાત અને બાવીસ કહે છે એ મૂર્ખ જેવો છે. અને એટલા માટે જેમ લખ્યું છે બળદ જેમ કસાઈ વાડે લઈ જાય છે એમ મૂર્ખ એ પોતાની સજા ભોગવશે. સારી લાગતી બાબત, યોગ્ય લાગતી બાબત, એના પરિણામો કહે છે બહુ ખરાબ આવશે. અને નીતિવચન સાત અને ત્રેવીસ કહે છે આખરે તેનું કલેજું તીરથી વિંધાશે, હે ને, એનું હાર્ટ અને બ્રોકન થશે. અને એટલા માટે ઘણા બધા લોકો આજે સુસાઇડ કરે છે, ઘણા બધા લોકો વ્યસન તરફ જાય છે, ઘણા બધા લોકો એવા કામ ગંદા કરે છે જે ખરેખર કહેતા પણ શરમ લાગે. અને એટલે આ બાબત આપણે સમજવી જોઈએ કે ઈશ્વરે પોતાના વચનમાં વ્યભિચાર ઉપર પ્રતિબંધ મૂક્યો છે. કેવી રીતે આપણે આ વ્યભિચારને તોડીએ છીએ? તો એવી આઠ બાબતો છે જેના કારણે આપણે વ્યભિચાર કરી શકીએ છીએ, આ આજ્ઞાને તોડી શકીએ છીએ. તો પહેલી કહે છે જીવનસાથી, તમને જે લગ્ન સાથે જોડ્યા છે એના વગર કે છે તમે બહાર કોઈની સાથે શારીરિક સંબંધ બાંધો છો ત્યારે આ તૂટે છે, એને એડલ્ટરી કહેવામાં આવે છે. લગ્ન થયા નથી એ પહેલાં જો તમે કોઈની સાથે શારીરિક સંબંધ બાંધો છો એને ફોર્નિકેશન કહેવામાં આવે છે. તમને એમ કે મેં તો લગ્ન કર્યા જ નથી અને હવે મારે શું વાંધો છે શારીરિક સંબંધ બાંધવાનો, પણ ના, બાઇબલ એને વ્યભિચાર કહે છે અને એવું કરવા દ્વારા પણ ત્યાં આગળ એ ઈશ્વરની આજ્ઞા તોડીએ છે. પછી અન્ય વ્યક્તિ પર તે લંપટ વિચારો, ખરાબ વિચારો.
ફેન્ટસી કહેવાય એને, હે ને? કોઈ જે તે વ્યક્તિ હોય એના વિશે તમે બહુ ખરાબ વિચારી રહ્યા છો, એના વિશે ભૂંડું વિચારી રહ્યા છો, અથવા તો તમે એવા પોર્નોગ્રાફીની સાઇટ જુઓ છો, અથવા તો તમે એવા રીલ્સ જુઓ છો, અથવા તો તમે એવી બાબતો જોયા જ કરો છો, જોયા જ કરો છો અને આવું વિચાર્યા જ કરો છો, જેના કારણે પણ તમે ત્યાં આગળ ઈશ્વરની આજ્ઞા તોડો છો. પછી વાસનાની લાગણીઓનું કારણ બને એવી તસવીરો જુઓ છો અને વિડીયો જુઓ છો. અને અત્યારે તો બધું ઇઝી થઈ ગયું છે, હે ને? રીલ્સમાં જે લાઇક્સ મેળવવા માટે કે પછી વ્યુઅર્સ મેળવવા માટે અત્યારે હદ પાર થઈ ગઈ છે. અને આપણો એક દેશ જ એવો છે જેમાં આની કોઈ પાબંદી નથી. અને વિદેશમાં અને ગલ્ફ કન્ટ્રીમાં તો આની બહુ પાબંદી છે, વ્યભિચાર એને બહુ સિરિયસલી લેવામાં આવે છે, પણ આપણા દેશમાં એને ઇઝીલી લેવામાં આવે છે. એટલું બધું ઇઝીલી લેવામાં આવે છે કે એની કોઈ મર્યાદા રાખી જ નથી. અને એટલા માટે બાળકો માટે સેફ નથી. તમે તમારા બાળકને ફોન તો આપી દો છો, પણ એની અંદર શું આવે છે એ એના માનસિક ઉપર એને અસર થાય છે. એટલા માટે એવી તસવીરો જુઓ છો, એવા વિડીયોઝ જુઓ છો, એવા મેગેઝિન જુઓ છો, જેના કારણે પણ તમારી વાસના, તમારી અંદર જે વ્યભિચારી વલણ છે એ થાય છે. સાથે કહે છે છૂટા કરે છૂટાછેડા લીધેલ વ્યક્તિ સાથે જો તમે લગ્ન કરો છો, કોઈ કારણ વગર છૂટું થયું છે, આપણે એને બહુ ગંભીર લેતા નથી, પણ બાઇબલ એને બહુ જ ગંભીર લે છે, તો પણ કહે છે તમે વ્યભિચાર જ કરો છો. તમે કોઈને લગ્ન કર્યા છે, તમે કોઈ તમારે જીવનસાથી છે અને તમે એને છૂટું આપીને તમે બીજા સાથે લગ્ન કરો છો, તો પણ કહે છે તમે એ વ્યભિચાર જ કરો છો. અથવા તો કોઈ પણ અશ્લીલ જાતિ કૃત્ય, કોઈ એવા ચેન ચાળા, કોઈ એવા કૃત્ય, તમે જુઓ તો જે લોકો યંગ છોકરાઓ છે એમને ખબર હશે કે અમુક સાઇન કરે છે, એ પ્રકારની સાઇનો જે લોકો કરતા હોય છે કોઈને બતાવવા માટે, કોઈને એક્શન કરવા માટે, અને આ બધામાં પણ વ્યભિચારી વલણ છે. અને એટલા માટે સમજજો કે આપણે એવા વાતાવરણમાં રહી રહ્યા છે જ્યાં ચારે તરફ આ જ છે. તમે ઘરમાં હોય તો ટીવી ચાલુ કરો છો, હે ને? વચ્ચે અમારે એક વ્યક્તિ સાથે ચર્ચા થઈ હતી કે અમે લોકો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલ બહુ જોઈએ છે, પણ એ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની અંદર સૌથી વધારે હાઇલાઇટ તો વ્યભિચાર જ થાય છે. પણ હવે એટલું બધું ફેમિલરાઇઝ થઈ ગયું છે કે તમને એમાં કંઈ ખોટું લાગતું જ નથી. એનો મતલબ કે તમે સિરિયલ જુઓ છો, તમે મોબાઈલ જુઓ છો, તમે કોઈક મનોરંજનકારક ફિલ્મ જુઓ છો, આ બધાની અંદર ભરોભર એને મૂકવામાં આવ્યું છે. એટલે તમે બાકી રહી શકતા નથી. તમારી આસપાસ આ બધું જ છે અને આ બધું એ તમને સાતમી આજ્ઞા તોડાવે છે.
કોઈને કોઈ રીતે સાતમી આજ્ઞા તોડાવે છે. હવે જો તમે આ કરો છો તો કયા કઈ શિક્ષા થશે? તો પૃથ્વી પર શું થશે? તો કે નીતિવચન પાંચ અને નવ કહે છે તમારી આબરૂ જશે. નીતિવચન પાંચ અને નવ કહે છે તમારી રખે ને તું તારી આબરૂ બીજાને સોંપે. હે ને, ઇજ્જત, આબરૂ એ અહીંયા આગળ લઈ લેવાની વાત કરે છે. અને નીતિવચન પાંચ અને અગિયાર કહે છે તારું શરીર ક્ષીણ થશે. એનો મતલબ કે વ્યભિચારના કારણે કેટલીક બીમારી આવી શકે છે, એચઆઈવી ને બીજા ઘણા બધા રોગ છે જેના કારણે આવી શકે છે. અને એટલા માટે પહેલેથી જ નીતિવચન પાંચ અને અગિયારમાં લખ્યું છે તારું શરીર એ ક્ષીણ થઈ જશે, હે ને, એ કોવાઈ જશે. એ શબ્દ છે જે એચઆઈવીમાં અને કેન્સરમાં અને એવી બધી બીમારીમાં થાય છે અને એ તમને થશે. નીતિવચન પાંચ અને દસમાં કહે છે તારી ધન સંપત્તિ બીજા પાસે જશે, બરબાદ થઈ જઈશ તું. આ વ્યભિચાર જ એક એવું કારણ છે જેના કારણે આબરૂ જશે, શરીર જશે અને ધન સંપત્તિ પર જશે. અને આ પૃથ્વી પર આ બધી બાબતો થશે, કારણ કે જેમાં ઈશ્વર ખુશ નથી હોતા એમાં હંમેશા બરબાદી રહે છે. લેવી વીસ અને દસ કે છે છેવટે તને અકાળે મૃત્યુ મળશે. હે ને, ઈશ્વરે તો આપણને લાંબુ આયુષ્ય આપવાની વાત કરી છે. ગઈકાલે પરમ દિવસ આપણે જોયું માતા પિતાની આજ્ઞા માળવાથી આપણને કહે છે લાંબુ આયુષ્ય મળે છે, પણ અહીંયા કહે છે તને અકાળે મૃત્યુ મળશે. પૂર્ણનિયમ બાવીસ ને બાવીસમાં કહે છે એને મારી નાખવામાં આવશે. બાઇબલ ના પાડે છે તારે કોઈનું ખૂન કરવું નહીં, પણ કહે છે જો પકડાઈ જશે તો લોકો એને મારી પણ નાખશે. હવે પૃથ્વી પર આ બધું થશે તો સ્વર્ગમાં શું થશે? તો કે છે સ્વર્ગમાં પણ તમને એની શિક્ષા થશે. એફએસી પાંચ અને પાંચ કહે છે ઈશ્વરના રાજ્યને જોઈ શકાશે નહીં. એફએસી પાંચ અને પાંચ, કેમ કે આ તો તમે ખાતરીપૂર્વક જાણો છો, કોઈ પણ વ્યભિચારી ઈશ્વરના રાજ્યમાં કંઈ વારસો મેળવશે નહીં. એને પૃથ્વી પર પણ કશું મળવાનું નથી અને સ્વર્ગમાં પણ કંઈ મળવાનું નથી. તો પ્રશ્ન એ થાય, શું આ વ્યભિચાર ઉપર વિજય પ્રાપ્ત કરી શકાય? કારણ કે આપણે તો એવા વાતાવરણમાં છે. તો કે હા. કેવી રીતે? તો કે છે યુસુફ એ જુવાન હતો, દેખાવડો હતો, સુંદર હતો, સરસ હતો, એની પાસે વ્યભિચાર કરવાની પૂરેપૂરી તક હતી, પણ એણે શું કીધું કે હું ઈશ્વરની સામે ક્યારેય પાપ કરી શકું નહીં, કોઈ મને જોતું નથી, પણ ઈશ્વર તો મને જુએ છે. એસ્તર વિશે વિચારો કે છે સુંદર હતી, દેખાવડી હતી, પ્રભાવશાળી હતી, પણ એણે એ રાજાના મહેલમાં અને રાજાની મહેલની બહાર પણ એણે હંમેશા ઈશ્વરની જ બીક રાખી. અને રૂથ વિશે વિચારો તમે, એ પણ જુવાન વિધવા હતી, એની પાસે બધી જ તકો હતી કે વ્યભિચાર કરે, પણ રૂથે પણ એણે એવું જ કર્યું નહીં. આ ત્રણે ત્રણ જુવાનો વિશે જો તમે વાંચો તો તમને ખબર પડશે, એ એવા સમયમાં હતી જ્યારે એમની પાસે વ્યભિચાર કરવાનો પૂરેપૂરા ચાન્સીસ હતા, પણ એમની પાસે બીજું એક કારણ હતું, ઈશ્વરનો ભય. તમે ટીવી જુઓ છો, ઈશ્વરનો ભય રાખો. તમે મોબાઈલ જુઓ છો, ઈશ્વરનો ભય રાખો. તમે મૂવી જુઓ છો, ઈશ્વરનો ભય રાખો. તમે જે પણ કરો છો એમાં યાદ રાખો, ઈશ્વર તમને જુએ છે. જ્યારે ઈશ્વર તમને જુએ છે ત્યારે હંમેશા તમારામાં એની બીક આવવી જોઈએ. અયુબ એકત્રીસ ને એક કહે છે, અયુબ એની ઉંમર લગભગ સમજો કે પંચોતેર વર્ષની હશે, સિત્તેર પંચોતેર વર્ષની, અને એની મોટી મોટી દીકરીઓ હતી. અને એ અયુબ શું કહે છે? કારણ કે આપણે એમ માને છે કે જુવાનો જ વ્યભિચાર કરે. ના, જુવાનો એકલા વ્યભિચાર નથી કરે. વ્યભિચાર એ દરેક ઉંમરના લોકોમાં છે. માનસિક વ્યભિચાર તો દરેક ઉંમરના વ્યક્તિ કરે છે. અને એટલા માટે અયુબ શું કહે છે એકત્રીસ ને એક, મેં મારી આંખો સાથે કરાર કર્યો છે કે હું કુમારિકા પર નજર નાખીશ નહીં. શા માટે મારે કુમારિકા ઉપર, એટલે કે કુંવારી સ્ત્રીઓ ઉપર નજર નાખવી જોઈએ? જો એને પણ આ ટેન્ડન્સી હતી, એટલા માટે એણે કરાર કર્યો. હે, રસ્તામાં જાઓ છો, તમને એવું થાય છે તો જે તે વ્યક્તિ માટે પ્રાર્થના કરો. અને રોડ ઉપર જાઓ છો, તમને લાગે છે કે ભાઈ મારે આ મને આવું થાય છે, એટલે મારી ખોટી નજર નખાય છે, તો એના બદલે તમે જે તે વ્યક્તિ માટે પ્રાર્થના કરો અને તમારા વિચારો બદલાશે. અને એટલે આપણે સાથે મળીને આ ઝુંબેશમાં જોડાઈએ, અશુદ્ધતા નહીં પણ શુદ્ધતા, પવિત્રતા ફેલાવીએ. જેવી રીતે પુરુષને થાય છે એવી રીતે સ્ત્રીઓમાં પણ આવું જ થાય છે. જ્યારે પુરુષને જુએ છે ત્યારે સ્ત્રીઓમાં પણ આવી જ વિચારસરણી આવે છે. એના માટે સ્ત્રીઓએ પણ પોતાની જાતને આ બધી બાબતોથી બચાવવાની છે. કપડાં એવા પહેરવાના છે જેનાથી પુરુષો ત્યાં આગળ એ પ્રકારની એ પ્રકારની એ પ્રકારની લાગણીમાં ના આવે. અને એમનો ઢંગ, એમના એમના કે એમના જે પહેરવેશ, બાઇબલ કહે છે તારો પહેરવેશ સારો હોવો જોઈએ, હે ને? એવા ના હોવા જોઈએ કે જેનાથી શરીર દેખાય, એવા ના હોવા જોઈએ જોઈએ કે સામેવાળા વ્યક્તિને એવી લાગણીઓ થાય. અને એટલા માટે ખ્રિસ્તી તરીકે આપણે બધું જ બહુ સારી રીતે કરવાનું છે. જ્યારે આપણે આવું કરીશું ત્યારે પ્રભુ ચોક્કસ આપણને આશીર્વાદ કરશે. જો આવા પ્રકારના પાપમાં આપણે પડ્યા છે તો પહેલો યોહાન એક અને નવ પ્રમાણે કહે છે, આપણે એને કબૂલ કરવાનું છે, પસ્તાવો કરવાનો છે અને પ્રભુ પાસે પાછા આવવાનું.